નાવા ધોવાનું પરિયાણ કરી આગળ ખવરિયા કૂતરા જેવી હાલત થઈ ગઈ છે. કેમ છો મિત્રો, મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, અત્યારનો વીડિયો છે એ આપણે વાડીએથી શરૂ કરીએ છીએ ને ટાઈમ જોઈએ તો સાડા આઠ વાગી ગયા છીએ. વાડીએ આવ્યા છે આપણે બાજરામાં પાણી વાળવા. તો કાલે ટ્રેક્ટર આવી ગયું હતું એટલે ભેહોનો ચારોનો બાજરો વાવી દીધો છે અને આજે એમાં આપણે વાળવાનું છે પાણી. તો બન્યા રહેજો વિડીયોમાં. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય તો શેર કરજો. આજે મારી સાથે છે મોગલી, તો એ પણ રહેવાનો છે. બપોર સુધી જ્યાં સુધી આમાં પાણી ન વળે ત્યાં સુધી ચાલો બન્યા રહેજો. મિત્રો, આ પડામાં બાજરો આવ્યો છે ભેહુના ચારાનો અને આપણે કાલે આવ્યા હતા તે ક્યારા કમ્પ્લીટ કરી નાખ્યા છે. ખપપાલીથી પાછળ એ પાળો ને એવું બધું મારી દીધું છે. આ ધોરિયો બાકી હતો તો ધોરિયો કરી નાખ્યો અને હવે નવ વાગ્યાની પાળી છે લાઇટની, પાવર આવે પછી પાણી ચાલુ કરી દઈએ. હું મોગલી બે કા મોગલી?
જોઈ લ્યો.
હા, મોગલી વટાણા.
હાલો સણા હવા.
હા, જો મોગલી વટાણા સણા ખાવા માંડ્યો છે.
લવલી ગીરમાં મારા પપ્પા નાકા બનાવી રહ્યા છે. લાઈટ નવ વાગે આવી છે ને મારા પપ્પા કારા કરી લાય ત્યાં નવ વાગી જાય ને ત્યાં લાઈટ આવી જાય. પછી આપણે લાઈટ ચાલુ કરી દઈએ, મોટર ચાલુ કરી દઈએ, પછી આ બધા બાજરીમાં વયું જાય. પછી એક એક ક્યારો પલાવી દઈએ ને પછી ઘરે વયા જાય બપોરે. જોઈ લેશો.
લાઇટ આવી ગઈ છે અને આપણે જો ધોરીએ પાણી ચડાવી દીધું છે. સીધું જાય હેઠે બાજરો આવ્યો ત્યાં. અરે મોગલી, પાણી પી લે ફટાફટ. હાલ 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 હાલ, પાણી પી લે, પાણી પી લે.
ક્યારો પી ગયો છે અને હવે જો બીજા ક્યારામાં આવે છે પાણી. ખપાલી ભેગી હાંકવી પડે, બાકી એક સાઈડ ભાગે પાણી. અને રોડને કાંઠે છે આપણી જમીન, જોઈ લો તમે. આ રોડ નીકળ્યો છે અને આપણી વાડી છે. અને પાણી જો આવી રીતે હાંકવું પડે, એક સાઈડ ભાગે તો હરખું પીએ નહીં. મોગલી મોબાઈલ હાટું તોફાન કરે છે, પણ એ આપણને પાણી ભરી આવી દઈએ તો જ એને મોબાઈલ દેવાનું થાય છે, બાકી મોબાઈલ દેવાનું થતું નથી. બનાવતો નથી મારી હાટું. હાલ પાણી ભરતો જા, પછી મોબાઈલ દો બેટા. તને પપ્પાને પાણી પાવ. પપ્પા કેટલી મહેનત કરી રહ્યા છે. જા સારોથી ધોઈને વ્યવસ્થિત કરી દેજો બેટા. ચાર ક્યારા પીધા છે ને, હવે બે ક્યારા બાકી છે. આગળ આગળ ઘડતા જવા પડે એટલે પાણી હાલે હમથલ, ખપાળી આગળ હાંકવી પડે. આવી છે અમારે માલધારીની મહેનત. મોગલી અમારે કંઈ કામ કરતો નથી. ખૂબ સડા ખાધા જ એણે, ખૂબ સડા ખાધા છે આજ. સારો મિત્રો હવે બધો પી ગયો છે અને મોટર આપણે કરી દીધી છે બંધ. તો હાલો હવે આપણે ઘર બાજુ નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. ટાઈમે થઈ ગયો છે બાર. અમારો મોગલી ગાડીમાંથી બેઠો છે. આપણો મેઇન ગેટ છે, ઇન્ડિયા ગેટ. હલે આવ્યો હાલ. હવે બાર વાગવા આવ્યા છે, તો હવે ઘરે જઈએ અને બપોરા કરીએ અને પછી બપોર પછી નાવા ધોવાનું પરિયાણ કરીએ. આગળ ખહુરિયા કૂતરા જેવી હાલત થઈ ગઈ છે. હલે સંપલા પહેલે હાલ જો પૈડા તારા. હાલો મિત્રો, આ હતો આજનો વ્લોગ. કેવો લાગ્યો વિડીયો? ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, વંદે માતરમ.